જય શ્રી કૃષ્ણ દૈરાને, કેમ છો બધા? મજામાં ને? મજામાં જશો હું તા આપણા બ્લોગ જોઈએ એટલે મજામાં જ હોય.
ગુડ મોર્નિંગ, જય મુરલીધર. કેમ છે બૈરો? મજામાં ભાઈ? ને ભાઈ આપણે હે ને સવારમાં જો ચા પાણી પી લીધા હે અને માં હે ને કંઈક બનાવે ચૂરા.
સુરણ બનાવું, સુરણ રોટલાનું.
જય શ્રી કૃષ્ણ દૈરાને. અહીં ચૂરણનો વઘાર કરવો છે. ટમેટું ડુંગળી મૂકી લીધી, લીમડા નાખી એવી રાઈ જીરું વઘારી નાખી વઘાર કરી થોડીક વાર સળવા દઉં, પછી ચૂરણ નાખી અને પછી હીરાવ લઈને જો અહીં શાક ચોરી બટેકાનું શાક નાખ્યું છે. બપોરના બધું થઈ ગયું.
હવે ચા કરવા આવવું પડીએ ને વાલે.
હા, ચા કરવા આવવાનું, બાકી છે ને હીરાવવાનું છે, ધાણા કરવાનું છે.
આમાં શું છે?
હાલો, અમારે હજી ઓરણી ફિટ કરવી,
બધું બધું ગાયને દઈ દેવાનું છે. કર્યું માં દીકરો મમ્મી કરતા કાં વઘાર થઈ ગયો.
હજી આપણે ઓરણી ફિટ કરવાની છે, હાથી આખું ફિટ કરવાનું છે, વકા ને પાછળ ઓરણી ફિટ કરવાની છે. આપણે પોતાસ હોવું. હાલો હવે ફિટ કરી લઈને પછી હીરા. હાલો ભાઈ, ટાઈમ થઈ ગયો છે પોણા નવ ને આપણે છે ને ફિટ કરી લીધી છે ઓરણી. જો હાથે ફિટ કર્યું હે, આગળ હે ને પોટાશ પડતું હોય છે, વાહે દાટતું હોય છે, એવું હે. તને મેં એમ જ ગોઠવી દીધું. હાલો હવે હે ને ઝીણકા ચક્કર ચડાવી દીધા અને હવે જો બાપા ઠેલી લઈને જાય છે અને આપણે જાવું.
હાલો ભાઈ, ટાઈમ થઈ ગયો હે હવા અગિયાર જેવું થયું ને અમે જો અહીંથી અહીં પૂગ્યા નેતા નેતા અને હાવ રેડા રેડા જેવું ચાલુ જ છે, ખુશલી જેવું. આજ તો હાવ આમ બધું ઢાક પસડા જેવું થઈ ગયું અને અવી હાર જો આવા સાટડ સાટડ આવ્યા રાખે ને અહીં જો આવા આવે સુફર. હવે આજ નેદવા દે કે શું થાય, લગભગ નહીં નથી. સાટોડતા આવી હાર ઝીણી ઝીણી આવ્યા જ રાખે.
પછી એવું છે કે વચમાં ઢગલા કરી નાખ્યો.
નહીં નેદવા દે અટાણે તો કા.
હા, પછી વચમાં ઢગલા કરશું, બીજું
હાથી હાલી જાય તો ખેલું પડે લે
હા, હેલું જ પડે પણ આજ આ નેદવા દે હે તો.
અને મળવા દે.
હા, ઈ તો આવે.
આ ફૂંહલી આવે છે,
જોયું ઘઉં.
હા, પૂછલી આવી હાર ચાલુ જ હોય.
એક ઠેલી ઉપર તો વાવી દીધું છે, તો લાંબા સાહામાં પૂરા થાય ને બીજી ઠેલી વવાઈ જાય.
તો આજ શું થાય ને એ નક્કી નથી ને કાલ તો વરી પાછો દીવાહો છે.
હા, હો પરબ નો માહો આ પેલા અગાઉ જ નથી ને આવી જતો, કાલ ખાલો નીકળે તો
હા, એ હા, શું થાય હવે. બાકી સવારની જો સાટોડ સાટોડ તો હા ચાલુ જ છે.
હવે ઘડીક થાય તડકી આવે ને વરી રેડો આવે ના આમીથી
હા, તડકી આજ તો ઓછી થાય છે, આવી જ છે
ઓછી થાય. આમ વાદરા બધા વયા જાય ને
એવું. પણ ક્યાં આમાં વાદળું આમ દેખાય કે હાલો એક વાદળું છે ત્યાં આમ વયું જાય, બધું એક રહેશે.
એક રહ્યું થઈ ગયું. બાપાનો આગળ ફોન આવ્યો કે હવે તું ઢાંકીને હેઠે આમ સડાવીને એમાં બાસકી મૂકીને ઢાંકીને પછી કે જારે આ ફૂંહલી વહી જાય ને પછી આ ફૂંહલી નથી સાટા
સાટા છે ને પાછું બધું હરખું જ છે.
જારું ઓલું માયા સુફર વાળું ઢાંક્યું ખાનું.
ઈ ખાનામાં નથી જાતું. હજી એવું જ આમ જરીક રિવર્સ મારીને આમ રાખ દે એટલે વાંધો ના આવે.
આમ તો ના આવે. હવે શું થાય છે અહીં અમે જો પાણી પીવા બેઠ્યું થયું, પાણી પી લીધું છે ને સાટણ ચાલુ થઈ.
પછી કાડું કર દે નીકળે. ઠાલી બાસકી હોય તો કે.
હાલો ભાઈ, ટાઈમ થઈ ગયો હે દોઢ ને આપણે હેને જો ભાઈ લાંબા સાહમાં હાથી હાલી ગયો ને સુપર આવ્યો ભાઈ. આ પોટાશે વવાઈ ગયું હે. અહીંયા ત્રણ આયરું હે, આ હેઠે ત્રણ ત્રણ આયરું, હા ત્રણ આયરું હે અને ઓલા ત્રાહિયા છે. તો હજી એક થેલી વાવવાની છે અને આપણે હેને બપોરા કરી આવી. જો માં ને ત્યાં ગયા ને ત્યાં કહેતા હતા હું મારે હજી શિયાર ઉથલ મારવી છે, વળી આ રેડું બેડું આવીએ ને તો હું નહીં મારી શકું, તો આ શું પોટાશ પડ્યું રહે એટલે હે ને જે નેદવામાં અહીંયા મૂકી ગયા એટલું નેદાઈ ગયું, બે જ જણા. હવે હે ને એ ઊભા ઊભા જોઈ કે હવે આવે કે નથી આવતો ઘેરેથી. એટલે હવે હે ને હાલો બપોરા કરીએ. ટાઈમ થઈ ગયો હવા બે ને આપણે પાછા આવી ગયા અહીં. ને જો આપણા રાંજાને ઢાંકીને ગયા હતા કે રડો બેડું આવે તો બાસકી લઈ આવ્યા ને માં ના બે આવે અહીં સુધી હાલી ગયું હોય ને હવે આપણે ત્યાં અહીંયા આવીએ. તો હાલો મંડી હવે વાવવા અને હાથી હાંકવા.
હાલો ટાઈમ થઈ ગયો હોય હવા ત્રણ જેવો ને અમે બે વાગે ઘેરેથી હાલતા થયા હતા. એક ઉથલ હજી ત્યાં પુગાડી હે, પુગાડીને હવે બીજી ઉથલ જાય છે. તાતા જો મામા સા લઈને આવે ને આને હવે જો એક બે ઉથલમાં હે ને ત્રાહિયામાં રહી.
આ લઈને જઈને અહીં પૂગી પછી કેવો ટાઈમ રે એ પ્રમાણે જાહું. ઉમાં તા બે ઉથલી બે જ ઉથલ વરાતી, હવે આમાં શું થાય એવું છે. જો મારા મામા સા લઈને આવે.
આમાં તો નહીં શેખર ઓલા જાજુ કે આમાં સે મોટ
હે હા, મોટું હે, મોટું મોટું હે, ઝીણું એવું નથી પણ મોટું હે.
નથી.
અને હેહમૂરી છે એટલે બધી લેવી જ પડે. દવા સાઈટી હતી અમે, પણ તો અહીં થળિયું ગોતીને તો લેવી જ પડે. હેઠે આપણે થળિયું ખેરી તો નવી પાડું નાખેલ હોય એની, એટલે એ તો લેવું જ પડે. તો હાલો હવે જરીક લઈ, મામા આવે સા લઈ, પછી પી લઈ સડી જાય. હાલો ભાઈ, ટાઈમ થઈ ગયો હે, હવા પાંચ જેવું થયો. ને અહીંથી એટલું નેદાણું હે આજ, એટલું નેદાણું, આ બધું બાકી છે. ને આવી કંઈક ઉપલા ભાગની માંડવી છે. અને હવે હે ને નિરાયથી પાણી પી બેહી ને પછી ઘેર જાવ.
ઘર
હા,
થાકડો લાગે કે અટાણે હવે.
તો એ બે વાગ્યાના આવ્યા, હવા પાંચ થયા, પણ ટાઈમ કેમ વયો જાય ને ખબર જ ના પડે.
હમ
આમાં દી ટૂંકો પડે એમ હે ને.
હા,
હવે જઈને પછી વાહિંદા ને ભીહું દોવાનું હોય એટલે હવે અટાણ જઈ નાવું ધોવું, એટલે વટાણ વયા જઈ, વરી હવારી કાલે આવશું,
કાલ તો દીવા હશે પણ બપોર સુધી આવી,
બપોર સુધી તો આવશું.
બપોર પેણી છે લુગડા ધોઈ નાખ્યું.
હા, ફિર કાલ દીવા હો હે.
ટાઈમ એ તો આજ તો હું
હા, નકર કાલ.
તો કાલ વહેલી હોઈ જાય એમ કા
હા હમ
કાલ તાર મહેમાન આવીએ, તાર ભાઈ ભીખુભાઈ.
હા, કાલ હે ને ભીખુભાઈ આવવાના હે આણંદથી. આજ હાંજી જોઈ કે ટિકિટ જડી જાહે ને તો આજ હાંજી સડી જાહે, તો કાલ હવારી ઉતરશે એવું હે. ને હાલો આપણે હે ને આની અહીં સુફર આવી અને હવે ઘરવાળા ભાગમાં ગયા હે ને આપણે પાણી પીને પછી ઘર ભેગા. કાલ ભીખુભાઈ આવે હે, આવીએ તો કેટલીક વાર રહે અહીંયા તા વાન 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 એટલી વારમાં તા હું બેકદીમાં તા જવામાંથી જ નેવરા ના થાય મારે, એટલે પલેથી આવે એટલે.
તો તા હું બનાવ્યું કાલ તાર ભાઈ આવે તી?
બત્રીસ ભાત ના ભોજન બનાવવા મારે.
હા, બત્રી ભાત ના ભોજન જોઈ લે, ભાઈ આવે તાર બત્રી ભાત ના ભોજન બનાવ. કાલ હાંજી રાખી દે હું ખાવાનું, બીજું હું કઈ ભજીયા ભજીયા બનાવી નાખી.
હા, એટલે ભલેથી આવે તો કંઈક તા કરવું પડે ને આપણે. આપણે અહીંયા જઈએ તો અહીંયા પોરો હોય, આપણે આણંદ જઈએ તો
એ તા આણંદ જઈ તે ત્યાં કઈ એ નવાઈ કરે, આપણે તેની ફૂયું થાય ને
એમ નહીં. જો અહીંથી, હા, આપણે આણંદ અહીંથી જઈ તો કેટલા ઘર આપણે પૂરાઈ પડી એમાં જવામાંથી, એમાં બધાય તા પુગાણે ના થાય.
બીન થાત હું ફૂઈ થામ. હમ ઈતા ના પડી ઘણા. હું તારા ભાઈને છે ને ત્રણ ડારી પાઈ દઈશ આ ઉપરા ઉપર કે હાલે ભાઈ અહીં કોઈ બરખી.
એમ સાતા બધાય, હા ઈ તા હે ત્યાં જઈને એટલે આપણે પોરો ના હોય, બધાય તો આપણે સા એ ના પીવાય રે. એટલા હગા ને એટલા ઘર હે આણંદમાં, એ હજી ઘણાય જાય હે.
હા હા, જીતા જવામાં છે કેતા.
હા
સારું ભગવાન બધે જાજી માઈક દે, બીજું હું
હા
એમાં હું હારા હારું જાય ને જાય હે.
હા, તઈ હાલો પાણી ભરી દો.
હા, હાલે હું તો પાછો હી હું પેક કરીને.
હા, ત્રણ ત્રણ હીલા લઈ આવી અમે.
હા, પણ શું કરું? હમ
હાલો તો હવે હે ને ઘેર જઈ
અહીં સિંહલી ભર લઉં.
અહીં રાખવી.
હા,
હાલો કાલની સગવડ કરે. હાલો જો માલીને આવ્યું, અહીં પૂગ્યું, ત્યાં અહીં ઊભ્યું રહી ગયું. આવું કંઈક હાથી હાલી જાય, સુફર ભેગું વવાતું જાય તો આવું કંઈક થઈ જાય હે.
પેલા ભાગમાં વવાઈ ગયું.
હા, ઓલા ભાગમાં વવાઈ ગયું. હાથી આકલનું રૂપ કેવું ફરી
બહુ નામીઓ
જામાં અહીં સુધી વાંથી અહીં સુધી વવાણું હે. અટાણે તો એમ થાય પાછું ઘુમરો મારવા પણ નથી આવે એવું ચોખ્ખું ખણક થઈ ગયું. ને જો મારા મામા ખડ વાટે હે, મારા પાડોશી છોકરી દૂધ લેવા આવે ને જીને એને નડે નહીં.
બિસાર બીએ એમ
હા, એ બીએ એ જ
કોઈ ડેટકું કે હોય ને તો એ બિસારી બીએ, પણ અઘોસર એવું છે માં ઈ હું આપણે બીએ.
બહુ જ છે. એટલે અહીંયા ચોખ્ખું અહીંયા થઈ જાય ને ઝીંઝવો રૂપારો હતો તે માલને એક ટાણા નીણે થઈ જાય.
હા, ભાઈનો એનો વાટ લીધો હોય તા
ને મારા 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 મામાનું નહીં નમરે. ના ના, એનો ના વાટ્યા હતા મારા માં હે ને.
અને વાઢે તો એને ક્યાં કોઈ એમ તા નાખીએ કે કેમ ભાઈ જો એમ નાખીએ અહીંયા ગાયને શોખ જ થઈ.
હા, એવું કઈ નથી, પણ વાટે નહીં ત્યાં ખબર પડે ને આપણે.
ભરી નાખે કેવા આવે છે.
ચાલો ભાઈ, ટાઈમ થઈ ગયો છે સાત ને આપણે હે ને દોઢ પોણા બે ઠેલી વાવી દીધું છે. અહીંયા પૂગી ગયા છે એને વાંથી અહીં સુધી વાવ્યું છે. હવે એટલું રહ્યું છે આમ તો કાલે હે ને બે હવા બે ઠેલી કાલે વાવવાની છે. આજ હવે સાત વાગી ગયા અને નાવું ધોવું પછી દૂધ દેવા જાઉં એટલે હે ને હવે થાકી ગયા. આજ ઘણું પડું વાઢી નાખ્યું. તો હવે હે ને ઘરે જાય પછી નાહી ધોઈને દૂધ દોઈ આવી. ભલે હાલો. આવી હે ગિરનાર ભાઈ. ટાઈમ તો મને ખબર છે નહીં.
સાડા નવ થયા હે, ટાઈમમાં સાડા નવ જેવું થયું હે. ને તમે અડધું શું ફરવા
આ ખેતરમાં અડધું, હા અડધું તો વવાઈ ગયું.
અડધું વવાઈ ગયું હે. ને અટાણે જો છે ને નામી આમ વડે વડે સાટે જીરીક રેડો એમ તું નહીં એટલું હા એમ થયું કે હું કંઈ આવે છે કે હું કંઈ હાલે કે આમ પરબારું બધા બધે જોવા જ માંડ્યા.
તડબડાટી કરતું આમ વયું ગયું. આ અહીંયા આવી.
ફૂઈ ઘરમાં રહોડામાં હતા બહાર નીકળીને જોઈ કે કે શું છે કે કંઈ છે કે પછી જોઈને ત્યાં સાટા આવતા હતા મોટે મોટે સાટે. અને અટાણી ઝીણી ઝીણી ફઈ ચાલુ છે. અને કાલ તા દીવા હો હો પરબનો માહો છે તો ખબર નહીં
હા, હો પરબનો માહો એટલે લગભગ તો કોરો ના જાય શું થાય.
હવે શું થાય.
અને હું ગામમાં હતો ને ગામમાં દૂધ દઈને અહીં આવ્યો ને બાપા કે ગામમાં કેવો વરસાદ, હું કે ત્યાં કઈ ને.
તે ઓમ જીરીક જ આવ્યું તું જાજ્યું નહીં, પણ અટાણ સાટોડ આવે હે એટલે લગભગ એમ થાય કાલ નેદવા દઈએ નહીં. હવે જે થાય કાલ જોવાય શું થાય.
હા, હવે આવીએ તો નહીં ને દાય.
હા
અને મારે લગભગ જો સવારમાં ચાલુ થાય તો બપોરે હું વાવી જાય.
હા, તો આ બપોર કણી નેદવા લાગે ને જો તો કાલ ફૂઈને દીવા હશે બપોર કણી કદાચ ઘેર રહેવાય તો રહીએ ને અંબે જાહું એવું હે.
હા, તો
હાલો, આપણે આજનો વિડીયો એ કરી દઈ પૂરો. વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળી પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.
જય મુરલીધર.